કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ લાવ્યા છે પપૈયાનું પાન. તો આના હું તમને આના વિશે આજ જણાવું કે આ જો ભાદરવો મહિનો ચાલે છે અત્યારે, તો અત્યારે ડેન્ગ્યુ, મલેરિયા જેવા અત્યારે તાવના વાતાવરણ બહુ જ છે. તો આપણે આની એક દવા બનાવવાના છીએ. તો આપણે આ પાન લેવાનું છે પપૈયાનું. જે આપણે તાવમાં આપણે શ્વેતકણ ઘટી જતા હોય, પ્લેટલેટ કણ, એટલે આપણે શરીર એકદમ લૂઝ પડી જતું હોય છે. તો આનો રસ પીવાથી, આનો રસ આપણે પહેલાં હથેળીથી આમ મસળી લઈશું અને મિક્સરમાં કે એવી રીતના નથી કાઢવાનો. તો પહેલાં આપણે આને હાથમાં ચોળી લઈશું. આ જો આ રસ આપણે 24 કલાકમાં એક જ વાર 2-3 ટીપા પપૈયાનો રસ પાવાથી આપણા શ્વેતકણ જે ઘટી ગયા હોય, પ્લેટલેટ કણ, એ જલ્દીથી રિકવરી આવતી હોય છે. તો આપણે ડૉક્ટરની દવા તો લેવી, પણ આનાથી તમને જલ્દી તમારી રિકવરી આવશે અને 2-3 દિવસમાં તમારે જે કણ ઘટી ગયા હશે એ પાછા તરત આવી જશે. તો મિત્રો, જો આવી રીતના હાથથી મસળીને રસ કાઢવાનો છે. આટલો રસ તમારે કાઢી અને 24 કલાકે આજે જેટલા વાગે પીધો હોય એટલા વાગે કાલે બીજે દિવસે પીવો અને રિપોર્ટ કરાવો, એટલે તમને ખ્યાલ આવી જશે કે કેટલા કણ પાછા આપણને આમાં વધી રહ્યા છે. તો આપણી માંદગી જલ્દીથી સારી થઈ જતી હોય છે. તો મિત્રો, આ તમને મારો વિડીયો ગમ્યો હોય તો લોકો સુધી શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.